Audio Jungle. Audio Jungle.
દેશના સામાન્ય મધ્યમ વર્ગ સહિત તમામના આર્થિક ન્યાય, સામાજિક ન્યાય અને રાજનીતિક ન્યાય માટે ભારત જોડો ન્યાય યાત્રા તારીખ 14મી જાન્યુઆરી 2024ના નીકળનાર છે. જેમ કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા નૈષધ દેસાઈ અને સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ભારત જોડો યાત્રાની અભૂતપૂર્વ સફળતા બાદ રાહુલ ગાંધીના નેતૃત્વમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા યોજાશે. આ ભારત જોડો ન્યાય યાત્રા તારીખ 14મી જાન્યુઆરી 2024ના રોજ મણિપુરથી પ્રારંભ થશે. ભારત જોડો ન્યાય યાત્રામાં 6200 કિલોમીટર લાંબી યાત્રા 110 જિલ્લા, 15 રાજ્યોમાંથી પસાર થશે. ભારત જોડો ન્યાય યાત્રા 14મી જાન્યુઆરી પ્રારંભ થઈ મુંબઈમાં 20મી માર્ચના રોજ પૂર્ણ થશે તેમ વગેરે જણાવ્યું હતું.
ભારત જોડો ન્યાય યાત્રા 14 જાન્યુઆરીથી મણિપુરથી નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઉડીસા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રમાં 20મી માર્ચે મુંબઈ ખાતે સમાપન થશે. દેશમાં આર્થિક સમાનતા અને ધાર્મિક અને સામાજિક સમાનતા પ્રસ્થાપિત કરવાના ઉદ્દેશથી રાષ્ટ્રીય એકતાનું જતન માટે, એની જાળવણી માટે આ ભારત જોડો ન્યાય યાત્રા માન્ય રાહુલ ગાંધીજી પદયાત્રા તરીકે કરી રહ્યા છે. આપ જાણો છો કે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની યાત્રા ખૂબ સફળ રહી હતી અને લોકોએ ખૂબ સારો પ્રતિભાવ આપેલ હતો, સહકાર આપેલ હતો અને આમાં પણ આપ સૌ અને આમ જનતા, આર્થિક રીતે, સામાજિક રીતે નબળા વર્ગના લોકો અવશ્ય સહકાર આપશે, સાથ આપશે અને આ યાત્રા પણ ખૂબ સફળતાથી પાર પડશે. આપ સૌના આશીર્વાદ અને સાથ સહકારની અપેક્ષા.